જય માતાજી. આજે આપણે ગોળ ફ્રોક જે સીપટીવાળું છે તેવી રીતે આ બનાવ્યું છે અને ખૂબ સહેલાઈથી અને સરસ રીતે બની જાય છે. તો તમે જોઈ શકો છો કે કેટલું સરસ ને બ્યુટીફુલ આપણો ફ્રોક લાગે છે. તો હવે આપણે મારો આ લાંબુ લાંબુ કળી ટાઈપનું કાપડ છે અને હવે આપણે કોઠાનું કટિંગ કરી લઈએ. તો આવી રીતે મેં ડબલમાં ફોલ્ડ કરી લીધેલું છે. તો આવી રીતે ડબલમાં ફોલ્ડ કરી અને હવે આપણે ગળાનું કટિંગ કરવાનું છે. તો એની માટે માપ આપણે પૂરી કોઠાની લંબાઈ આપણે 14 ઇંચ છે. તો આવી રીતે 14 ઇંચ આપણે માપ કરી લેવાનું છે અને પછી આવી રીતે લાઈન ડ્રો કરી લેવાની છે. પછી આપણે ઉપરથી 2 ઇંચ અને પૂરું શોલ્ડર આપણે 5.5 ઇંચે આપણે રાખેલું છે. અને આપણી જે બાયની સ્લીવ શોર્ટ કરવાની છે એટલે 5 ઇંચે આપણે માપ લઉં છું. અને પૂરું શોલ્ડર આપણે 7 ઇંચનું થશે, કેમ કે આપણે શોલ્ડરની ઉપરથી પટ્ટી વળશે એટલે બાયની. અને આવી રીતે ખૂણો પાડીને નીચેથી આપણે વચ્ચેથી આપણે 1 ઇંચ લઈ લેવાનું છે. આવી રીતે આપણે સાઈડ લાઈન ડ્રો કરી લેવાની છે. તો આવી રીતે આપણે કોઠાનું કટિંગ થઈ ગયું છે અને આપણે 2 ઇંચ શોલ્ડરેથી ને નીચે 3 ઇંચ આવી રીતે આપણે માપ લઈ લેવાનું છે અને ચોરસ એક કરીને આપણે ગોળ રાઉન્ડ કરી લેવાનું છે. તો આપણે પાછળનો ભાગ છે, તો આને કટિંગ કરી લઈએ. તો આવી રીતે આપણું કટિંગ થઈ ગયું છે અને હવે આપણે આગળના ભાગમાં કટિંગ કરીએ. તો આપણું કોઠાનું કટિંગ છે અને આપણે 2 અને 4.5 ઇંચ આપણે લંબાઈ રાખવાની છે આગળથી અને 2 ઇંચ આપણે જે પાછળના ભાગમાં રાખ્યું એવી રીતે શોલ્ડર માપ છે. આવી રીતે ચોરસ કરીને આપણે ગોળાઈ કરી લેવાની છે અને પણ આપણે કટિંગ કરી લેવાનું છે. અને આ આપણે કોઠાનું અસ્તર છે જે આની ઉપર આપણે ચડાવવાનું છે અને નીચે ઘટે છે તે આપણે જોઈન્ટ કરી લઈશું. અને બે અસ્તર છે તે બંને ભાગમાં. અને આ આપણે નીચેનો ઘેર જે રાખવાનો છે, નીચેનું અસ્તર છે જે નીચેની 15 ઇંચ આપણે પહોળાઈ છે અને આ 4 4 છે, ડબલ વડું છે. તો આવી રીતે આપણું આ અસ્તર છે અને બંને સાઈડ આપણે આ કળી ચડશે. એક સાઈડ જોઈન્ટ કળી છે અને બંને સાઈડ અલગ અલગ કળી છે.
તો હવે આપણે નીચેનું આ જે સીપટીવાળું કાપડ છે તે છે તે તેની લંબાઈ આપણે 24 ઇંચ છે અને પહોળાઈ આપણે જેટલા સીપટા લઈએ એટલે છે. અને આ ચાર વડું છે જે બંને સાઈડ આપણે જોઈન્ટ જ છે અને બંને સાઈડ આવી રીતે સીપટા મૂકવાનું છે. અને આ નીચેનું છે, તો નીચેનું આપણે વધારે કાપડ લેવું પડશે અને જેને આપણે માપ પ્રમાણે કટિંગ કરશું. તો ઉપરનો આપણે કોઠાનો ભાગ છે અને નીચેનું અસ્તર છે તે તેની ઉપર આપણે આવી રીતે સીપટી સીપટી કરી લેવાની છે, જે 24 ઇંચની આપણે લંબાઈ લીધી હતી તેને. અને એની નીચે આપણે આ કાપડ જે વધનું લાંબુ હતું તેને પણ આપણે સીપટા સીપટા કરી લેવાનું છે, તેને આઘી આઘી સીપટી કરવાની છે. તો આવી રીતે આપણે સીપટી કરી લેવાની છે. તો હવે હું કોઠાનું જે અસ્તર છે તેને જોઈન્ટ કરી લઉં છું. તો આવી રીતે આપણે ગોળ ગળામાં સિલાઈ મારી લેવાની છે અને પછી આપણે વચ્ચેથી કટ કરી અને આપણે કટ કટ લગાવી દેવાનું છે જ્યાં ગોળાઈ આવે છે ત્યાં. અને આપણે પછી અસ્તરના ભાગમાં આપણે એક સિલાઈ, ધાર સિલાઈ મારી લેવાની છે, જેના કારણે ફિનિશિંગ સરસ આવે. હવે આપણે ધાર સિલાઈ મારી લેવાની છે, જે પ્રોફેશનલી જે મેન સિલાઈ હોય તે. તો આવી રીતે આપણે સિલાઈ મારી લેવાની છે. સિલાઈ માર્યા બાદ આપણે આ ટાઈપનું ગળું છે તે પાછળના ભાગમાં આપણે કરવાનું છે, પણ આ આપણે ચારે બાજુ આવી રીતે સિલાઈ મારી અને અસ્તરને જોઈન્ટ કરી લેવાનું છે પૂરી રીતે. તો આવી રીતે અસ્તર જોઈન્ટ થયા બાદ આપણે વધનું જે કાપડ હોય છે તેને કટિંગ કરી લેવાનું છે. અને આ પાછળનો ભાગ આપણે અસ્તર છે જેને આપણે ગળું એનું પણ ઓલું જે પેલું કર્યું છે તેને એવી રીતે જ કરી લેવાનું છે. તો હવે મારા બંને ગળા જોઈન્ટ થઈ ગયા છે અને હવે આપણે શોલ્ડર જોઈન્ટ કરું છું. એકબીજાના સામે સામે મૂકી અને આપણે શોલ્ડર જોઈન્ટ કરી લેવાના છે. શોલ્ડર જોઈન્ટ થયા બાદ આપણે જે સ્લીવની જે આપણે પટ્ટી વાળવાની હતી તે સ્લીવની પટ્ટી આપણે વાળું છું. અને આમાં આપણે કોઈ જાતની પટ્ટી ચડાવવાની હોતી નથી, કેમ કે આવી રીતે આપણે પટ્ટી વાળીએ છીએ તો આરામથી વળી પણ જાય છે. એટલે શોર્ટ બાય રાખવી હોય તો આપણે આવી રીતે પટ્ટી કરી શકીએ છીએ. તો આપણે એકમાં આવી રીતે પટ્ટી કરી નાખી છે. તો આવી રીતે બંને સાઈડ આપણે પટ્ટી કરી લેવાની છે. તો હવે આપણે છે ને એક સાઈડ સિલાઈ મારી લેવાની છે અને ફિટિંગની પણ સિલાઈ મારી લેવાની છે કોઠાને. અને હવે એક સાઈડથી આપણે આ જે કળી જોડવાની હતી તે આપણે જોડી લઈએ.
નીચેના ભાગમાં આપણે જે અસ્તર નીકળ્યું જોડવાની તે જોઈન્ટ કરી લીધી છે. અને હવે આ કોઠાનો ભાગ છે તેની ઉપર આપણે જે સીપટી સીપટાવાળું 24 ઇંચનું કાપડ લીધું હતું તેને આપણે સીપટી સીપટી મૂકી દેવાની છે. તો આવી રીતે સીપટા પાડ્યા બાદ આપણે હવે આપણે અસ્તરનું જે ઓલું જે અસ્તર છે તેને આવી રીતે જોઈન્ટ કરવાનું છે, એટલે બંને સાઈડથી અંડર કવર થઈ જાય. એક સાઈડ અસ્તર રાખવાનું છે, ઉપરની ભાગ આપણે સીપટાવાળો રાખવાનો છે. તો તમે જોઈ શકો છો કે આવી રીતે અંડર કવર થઈ જાય. તો આવી રીતે આપણું અસ્તર મુકાઈ ગયું છે. હવે આપણે નીચેની જે સીપટી મૂકવાની છે કાપડમાંથી શરૂ કરી દઈએ. તો મેં આવી રીતે આઘી આઘી સીપટી મૂકવાનું શરૂ કરી દીધું છે. તો આવી રીતે આપણે આઘી આઘી સીપટી મૂકી લેવાની છે. તો આવી રીતે આપણે અસ્તર મૂક્યા બાદ પછી આપણે જોઈ લેવાનું છે કે કેટલું આપણે 24 ઇંચનું હતું તો 23 ઇંચ લંબાઈ રહી છે. અને આપણે નીચેથી કટિંગ કરી લીધું છે આપણે અસ્તરના લંબાઈ પ્રમાણે, એટલે 12 ઇંચનું. અને નીચેથી આપણે પટ્ટી વળશે તો નીચેથી આપણે 12 ઇંચે સીપટા મૂકેલા છે અને નીચેની પટ્ટી આપણે આવી રીતે વાળી લેવાની છે. આવી રીતે આપણે પટ્ટી વાળ્યા બાદ હવે આપણે નીચેનું જે ઓલું અસ્તર છે તેને આપણે જોઈન્ટ કરી લેવાનું છે. નીચેનું આપણે ફ્રોક છે એનાથી આપણે સિલાઈ મારવાની છે અને કમર સુધી મારવાની છે, ખાલી અસ્તરમાં જ તે. અને હવે આપણે ઉપરના કોઠાને અસ્તર મારવાનું છે અને નીચેથી આપણે અસ્તરનું ઓલું જે નેટનું લીધ છે તેને આપણે એક સાઈડ કરી લેવાનું છે, બંને એકસાથે જોઈન્ટ નથી કરવાના. તો આવી રીતે આપણે ઠેઠ સુધી સિલાઈ મારી અને આપણે ફિટિંગની સિલાઈ લઈ લેવાની છે. તો આવી રીતે આપણી કુર્તી તૈયાર થઈ જશે. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.